નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ જાન્યુઆરી બે હજાર બાવીસ, કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. એક અઠવાડિયાથી સતત કપાસના ભાવ વધી રહ્યા છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર. કપાસના ભાવ બાવીસો રૂપિયાની સપાટી પસાર કરી છે. જામનગર માર્કેટયાર્ડમાં બાવીસો રૂપિયા ઉપરના ભાવ બોલાયા હતા. તો ખાસ કરીને ધ્રોલ માર્કેટયાર્ડમાં ગત શનિવારે બાવીસો ને સત્તાવન રૂપિયાની સપાટીએ કપાસના ભાવ પહોંચી ગયા છે. તમામ માર્કેટયાર્ડમાં બે હજાર રૂપિયાની સપાટી ઉપર કપાસના ભાવ ખેડૂતોને પ્રાપ્ત થઈ રહ્યા છે. આપણી ધારણા હતી ખેડૂત મિત્રો કે પંદર જાન્યુઆરી સુધીમાં કપાસના ભાવ બે હજાર રૂપિયાની સપાટી પસાર કરશે, પરંતુ પંદર દિવસ અગાઉ કપાસની સપાટી બાવીસોની આવી ગઈ છે. તો આગામી સમયમાં ખેડૂતોને ચોક્કસપણે તમામ માર્કેટયાર્ડમાં બાવીસો રૂપિયાના ભાવમાં કપાસ વેચાય તેવી શક્યતાઓ બે ત્રણ દિવસ સુધીમાં રહેલી છે. આગામી પંદર જાન્યુઆરી સુધીમાં કપાસ પચીસો રૂપિયાની સપાટીએ પહોંચવાની પણ શક્યતાઓ રહેલી છે. જો આંતરરાષ્ટ્રીય બજારમાં કપાસની માંગ જળવાઈ રહેશે તો કપાસના ભાવમાં મોટો ફેરફાર નહીં થાય. કપાસના ભાવમાં જોરદાર તેજી આવશે. જો માંગ ઘટી શકે તો પણ કપાસના ભાવ વધારે નીચા જાય તેવું લાગતું નથી. બે હજાર રૂપિયાની સપાટી આ વર્ષે જળવાઈ રહેશે, કારણ કે ખેડૂતો પાસે ઘરમાં કપાસ જોવા મળતો નથી. હવે માર્કેટમાં કપાસની આવકો પણ ઘટી રહી છે, તો કપાસના ભાવ જળવાઈ રહેશે, કારણ કે આ વર્ષે અડધું ઉત્પાદન ખેડૂતોને પ્રાપ્ત થયું છે. જે ખેડૂતોને વીઘે વીસથી પચીસ ત્રીસ મણ સુધી ઉત્પાદન મળતું હતું, તેમાં આ વર્ષે ધરખમ ઘટાડો થતાં માત્ર દસ બારથી પંદર મણ વીઘે ઉત્પાદન મળે છે. ગુલાબી ઈયળના ખતરા વચ્ચે કપાસની ક્વોલિટીમાં થયો મોટો ઘટાડો. તો ગુલાબી ઈયળવાળા કપાસના ભાવ નીચી સપાટીએ પંદરસોથી સત્તરસો રૂપિયા મળી રહ્યા છે, ત્યારે સારી ક્વોલિટીના કપાસના ભાવ ઓગણીસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા સુધીના ભાવ બોલાયા છે. તો આગામી સમયમાં ખેડૂતોને પચીસો રૂપિયા ભાવ મળે તો પોસાય તેવું છે, કારણ કે અત્યારે મજૂરી ખર્ચ સતત વધી રહ્યો છે. એક મણ કપાસ ઉતારવાનો ખર્ચ ત્રણસો રૂપિયાથી ચારસો રૂપિયા સુધીની એક મજૂરની મજૂરી લાગતી હોય છે. તો ખેડૂતોને મોટો ખર્ચ કરવો પડતો હોવાથી ખેડૂતોને સારા ભાવ મળે તો ખેડૂતોને નફો થાય તેવું છે.
દર વર્ષે ખેડૂતોને માવઠાના લીધે પણ કપાસના ઉત્પાદનમાં ઘણી બધી અસર થતી હોય છે. આ વર્ષે પણ માવઠા, કમોસમી વરસાદ અને અતિભારે વરસાદથી કપાસના પાકમાં આવ્યું મોટું નુકસાન. તો ખેડૂતોને માવઠાનો માર સહન કરવો પડે છે. એ પ્રમાણે આ વર્ષે કપાસના સારા ભાવ હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. તો આગામી સમયમાં કપાસના ભાવ હજુ પણ આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ વધશે એટલે વેપારીઓમાં પણ ઊંચા ભાવે કપાસ ખરીદવાની સ્પર્ધા જાગશે, એટલે કપાસના ભાવ જળવાઈ રહેશે. જે પણ ખેડૂતોએ સ્ટોક કરેલો છે તે માટે સારી ક્વોલિટીનો કપાસ હોવાથી સારા ભાવ તેમને ચોક્કસપણે પચીસો રૂપિયા સુધીના ભાવ મળશે. તો બસ ખેડૂત મિત્રો, રોજે રોજ મળતા રહેશું કપાસના ભાવની અપડેટ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન.